નમસ્કાર દર્શક મિત્રો, હું Bhavesh Makwana તહેદિલથી સ્વાગત કરું છું આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, ખૂબ જ સરસ મજાનો વીડિયો છે, એટલે તમે વીડિયો અંત સુધી જોઈ લેજો તેવી હું દિલથી નમ્ર વિનંતી કરું છું. તો આજથી પેન્શન ધારકો માટે પેન્શન મેળવવાને લઈને 5 નવા નિયમો અમલમાં આવ્યા છે મિત્રો. તો ખૂબ જ સરસ મજાના નિયમો છે, તેની આપણે વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે તમે વીડિયો અંત સુધી જોઈ લેજો એવી હું દિલથી નમ્ર વિનંતી કરું છું. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ ઓર્ગેનાઇઝેશન એટલે કે EPFO એ તેના કરોડો સભ્યો માટે માર્ગદર્શિકા અને નીતિઓમાં કેટલાક મોટા ફેરફારોની જાહેરાત કરી છે. આમાંના મોટાભાગના ફેરફારો નવા વર્ષમાં અસરકારક થવાની શક્યતા છે. તો નિવૃત્તિ ભંડોળ સંસ્થા તેના સબસ્ક્રાઇબર માટે ઘણી નવી સુવિધાઓ રજૂ કરવા માટે તૈયાર છે. તો આ નવા નિયમોનો પ્રાથમિક ઉદ્દેશ પીએફ ખાતા ધારકોને વધુ સુવિધા આપવાનો અને તેમના નિવૃત્તિ ભંડોળને વધુ અસરકારક રીતે સંચાલિત કરવામાં મદદ કરવાનો છે. તો ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ અને સરકારી કર્મચારીઓ બંનેને આ ફેરફારોનો લાભ મળશે. તો ચાલો આ નવા નિયમો પર નજરથી નજર કરીએ મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સભ્યો માટેની સેવાઓમાં મોટા સુધારાઓ. તો EPFOએ એટીએમ કાર્ડ જારી કરવાનો નિર્ણય કર્યો છે, જે સબસ્ક્રાઇબર માટે 24/7 ભંડોળ ઉપાડવાની સુવિધા આપશે. આ એટીએમ ઉપાડ સુવિધા નાણાકીય વર્ષ 2025-26માં શરૂ થવાની અપેક્ષા છે. તો નવી માર્ગદર્શિકા લાગુ થવાથી સબસ્ક્રાઇબર ઝડપી અને સરળ ભંડોળ ઉપાડવાની પ્રક્રિયાનો અનુભવ કરશે. અન્ય લાભોમાં સભ્યો માટે ઘણો સમય બચવાનો સમાવેશ થાય છે, કારણ કે હાલમાં તેઓ તેમના બેંક ખાતામાં પીએફ નાણાં મેળવવા માટે લગભગ 7થી 10 દિવસની રાહ જુએ છે. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીની યોગદાન મર્યાદામાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો અન્ય મોટો ફેરફાર એ છે કે કર્મચારીઓ માટે ઈપીએફ યોગદાનની મર્યાદા દૂર કરવી. હાલમાં કર્મચારીઓ દર મહિને ઈપીએફ ખાતામાં તેના મૂળ પગારના 12% ફાળો આપે છે. જોકે સરકારી કર્મચારીઓને EPFO દ્વારા નિર્ધારિત રૂપિયા 15,000ને બદલે તેમના વાસ્તવિક પગારના આધારે યોગદાન આપવાનું વિચારી રહી છે.
તો એકવાર આ નીતિ લાગુ થઈ જાય પછી કર્મચારીઓ નિવૃત્તિ પર મોટું ભંડોળ એકઠું કરી શકશે અને દર મહિને વધુ પેન્શન મેળવી શકશે. ત્યારબાદ વાત કરીએ તો EPFO IT system upgrade. EPFO તેના IT ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અપગ્રેડ કરી રહ્યું છે, જો પીએફ દાવેદારો અને લાભાર્થીઓને ન્યૂનતમ માનવ હસ્તક્ષેપ સાથે તેમની થાપણો ઉપાડી શકશે. આ અપગ્રેડ જૂન 2025 સુધીમાં પૂર્ણ થવાની ધારણા છે. એકવાર IT infrastructure upgrade થઈ જાય પછી સભ્યોને દાવાઓની ઝડપી પતાવટનો અનુભવ થશે. આ ઉપરાંત પારદર્શિતામાં વધારો થશે અને છેતરપિંડીના ઓછા કેસ થશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ઇક્વિટીમાં રોકાણની સુવિધા. તો ઈપીએફઓ તેમના સભ્યોને એક્સચેન્જ ટ્રેડ્સ ફંડ્સ એટલે કે ETF ઉપરાંતની ઇક્વિટીમાં રોકાણ કરવાની મંજૂરી આપવાનું વિચારી રહી છે. આ પીએફ ખાતાધારકોને તેમના ભંડોળને વધુ અસરકારક રીતે સંચાલિત કરવાનો વિકલ્પ પ્રદાન કરશે. જો નિવૃત્તિ ફંડ બોડી સીધા ઇક્વિટી રોકાણને મંજૂરી આપે છે, તો સભ્યો ઊંચા વળતરની અપેક્ષા રાખી શકે છે અને તે માટે પોર્ટફોલિયોમાં વૈવિધ્યકરણ તરફ દોરી જશે મિત્રો. ત્યારબાદના નિયમની વાત કરીએ તો પેન્શન ઉપાડની સરળતા. તો ઈપીએફઓ પેન્શનરો માટે નોંધપાત્ર ફેરફારો કરી રહ્યું છે. તો નવા નિયમ હેઠળ પેન્શનરો વધારાની ચકાસણીની જરૂર વગર દેશની કોઈપણ બેંકમાંથી તેમનું પેન્શન ઉપાડી શકશે. આ પગલાંથી સભ્યોને પેન્શન ઉપાડની દ્રષ્ટિએ વધુ સગવડ મળશે અને ઘણો સમય પણ બચશે, કારણ કે તેઓ કોઈપણ બેંકમાંથી પેન્શન ઉપાડવાની સુગમતાનો આનંદ માણશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ઈપીએફઓના નવા નિયમો 2025ની અસર. તો આ નવા નિયમોથી પીએફ ખાતા ધારકોને ઘણો ફાયદો થશે. અહીં કેવી રીતે તે જાણીએ તો નિવૃત્તિ આયોજનમાં સુધારો. તો નવા નિયમો પીએફ ખાતા ધારકોને તેમના નિવૃત્તિ ભંડોળના સંચાલન માટે વધુ સારા વિકલ્પો પ્રદાન કરશે. તો વધુ યોગદાન આપવાની અને ઇક્વિટીમાં રોકાણ કરવાની ક્ષમતા સાથે ખાતાધારકો તેમના ભવિષ્ય માટે વધુ બચત કરી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સુરક્ષામાં વધારો. તો નવી એટીએમ ઉપાડની સુવિધા અને પેન્શન ઉપાડની સરળતા ખાતાધારકોને કટોકટીમાં તેમના ભંડોળની ઝડપી એક્સેસ પ્રદાન કરશે, જેથી તેમની નાણાકીય સુરક્ષામાં પણ વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો પ્રક્રિયામાં પારદર્શિતા. અપગ્રેડ કરેલ IT સિસ્ટમો દાવો અને ઉપાડની રકમને પ્રક્રિયાને ઝડપી અને વધુ પારદર્શક બનાવશે, તો છેતરપિંડી ઘટાડશે અને ખાતા ધારકોનો વિશ્વાસ પણ વધારશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો આપણા વિડીયોને લાઇક કરતા જાજો અને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે તમને આવા રોજે રોજ સારા સારા વિડીયો જોવા મળવાના છે. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.